સામાજિક આગેવાન શૈલેન્દ્રસિંહ ઠાકોર દ્વારા આયોજિત મારી બહેનો મારા દ્વારે અંતર્ગત આજે વોર્ડ નંબર 13માં રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રક્ષાબંધન એ ભારતીય સંસ્કૃતિનો એક ખાસ તહેવાર છે, જે ભાઈ બહેનના શુદ્ધ પ્રેમ, સુરક્ષા અને વિશ્વાસનો પાવન પ્રતીક છે. આ દિવસે બહેન પોતાના ભાઈને રાખડી બાંધે છે અને તેનું કલ્યાણ થાય તેવી પ્રાર્થના કરે છે, જ્યારે ભાઈ બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. આ પર્વ માત્ર રાખડી અને મીઠાઈ સુધી સીમિત નથી, પણ સંબંધોમાં પ્રેમ, સ્નેહ અને જવાબદારીની ઊંડી લાગણીઓને ઉજાગર કરે છે. આજે આપણે જોઈ રહ્યા છીએ કે આ પર્વ હવે બાયોલોજિકલ સંબંધોથી આગળ વધી સમાજમાં પણ સ્નેહ અને એકતા રજૂ કરી રહ્યો છે. બહેનો સેનાના જવાનો, પોલીસ જવાનો, શિક્ષકો, ડોક્ટરો, રાજકીય ક્ષેત્રના અગ્રણીઓ, સમાજસેવકો જેવા અનેક લોકોને રાખડી બાંધે છે. રક્ષાબંધન એ એક સ્મૃતિ છે કે જ્યારે સંબંધો સાચવવામાં આવે ત્યારે સમાજ મજબૂત વધુ બને છે. વોર્ડ નંબર 13ના સામાજિક આગેવાન શૈલેન્દ્રસિંહ ઠાકોર દ્વારા આયોજિત મારી બહેનો મારા દ્વારે અંતર્ગત આજે કાનમ પાટીદાર વાડી ખાતે રક્ષાબંધન પર્વની પૂર્વ સંધ્યાએ વોર્ડ નંબર 13ની બહેનો સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ ઉપસ્થિત રહી શૈલેન્દ્રસિંહ ઠાકોરને રાખડી બાંધી હતી અને મોં મીઠું કરાવ્યું હતું. રક્ષાબંધન પર્વની ઉજવણીના કાર્યક્રમને લઈને સામાજિક આગેવાન શૈલેન્દ્રસિંહ ઠાકોરે વિસ્તૃત માહિતી આપી હતી.
નો કાર્યક્રમ યોજે છે એના માટે હું દર વર્ષની જેમ અમે જેમ રક્ષાબંધન સેલિબ્રેશનનો કાર્યક્રમ રાખીએ છીએ, એ રીતે આ વખતે પણ રાખવામાં આવ્યો છે અને મોટા ભાગની મોટી સંખ્યાની અંદર બહેનો જે અમને આશીર્વાદ આપવા માટે આવી છે, એથી હું બધી બહેનોનો દિલથી આભાર વ્યક્ત કરું છું.
રક્ષાબંધન મહાપર્વની ઉજવણી વોર્ડ નંબર 13 ખાતે મારા દ્વારા જે વર્ષોથી કરવામાં આવે છે, બહેનો વર્ષોથી જે પ્રમાણે મોટી સંખ્યામાં આવી અને મારા આશીર્વાદ આપવા માટે મને આવે છે. મારે એક ભાઈ તરીકે મારી ફરજમાં આવે છે કે બહેનોની રક્ષા કરવાની. એના ભાગરૂપે હું વધુ તો નહીં કશું આપીએ, પણ એમને એક વિશ્વાસ આપું છું કે આ બહેનોને ક્યારે પણ કોઈ પણ તકલીફ પડશે તો આ ભાઈ ખડે પગે ઊભો છે. અને ભેટ સ્વરૂપે આજે બહેનોને સાડી અર્પણ કરી અને રક્ષાબંધનની ઉજવણી કર્યા છે. હજારોની સંખ્યામાં બહેનો મને આશીર્વાદ આપવામાં આવ્યા છે.